લીલીયા તાલુકા તેમજ સમગ્ર અમરેલી જિલ્લાના ખેડૂતો નાહિતને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વિપુલકુમાર એમ દુધાત દ્વારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને પત્ર લખી રજૂઆત કરવામાં આવેલ. લીલીયા તાલુકા તેમજ સમગ્ર અમરેલી જિલ્લાના ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વિપુલકુમાર એમ દુધાત દ્વારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને લેખિત રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતમાં તેમણે જણાવ્યું છે કે ખેડૂતો માટે જાહેર કરાયેલ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર ચોવીસના ઓનલાઇન ફોર્મ ભરવાની સમય મર્યાદા ખૂબ ઓછી હોવાથી ઘણા ખેડૂતો હજુ ફોર્મ ભરવામાંથી વંચિત રહી ગયા છે. તેથી શ્રી વિપુલકુમાર દુધાત રાજ્ય સરકારને અપીલ કરી છે કે ખેડૂતોના હિતમાં આ સમય મર્યાદા ઓછામાં ઓછી દિન સાત દિવસ વધારવામાં આવે, જેથી તમામ ખેડૂતો સમયસર ઓનલાઇન ફોર્મ ભરીને સરકારની યોજનાનો લાભ મેળવી શકે. ખેડૂતો દ્વારા પણ સરકારને આ રજૂઆતને તાત્કાલિક સ્વીકારવાની અને ખેડૂતોના હિતમાં ઝડપી નિર્ણય લેવાની માંગ ઉઠાવવામાં આવી છે.